રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકા દુધીવદર ગામ પાસે આવેલ ફોફળ ડેમમાં આવેલ નવા નીરનું નિર્માણ ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા વધામણા કરવામાં આવ્યા છે. જામકંડોરણા તાલુકાના દુધીવદર ગામ પાસે આવેલ ફોફળ ડેમ જામકંડોરણા તાલુકા તેમજ ધોરાજી શહેરને પાણી પૂરું પાડતો ફોફળ ડેમ ઓવરફ્લો થતા ખેડૂત નેતા જયેશ રાદડિયા દ્વારા નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. જામકંડોરણા તાલુકા તેમજ ધોરાજી શહેરની જીવાદોરી સમાન ફોફળ ડેમ ઓવરફ્લો થતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા તેમજ રાજકીય આગેવાનો દ્વારા શ્રીફળ વધારી પુષ્પાંજલિ કરી નવા નીરના વધામણા કર્યા હતા. હાલ ફોફળ ડેમ પર 1 ફૂટનો ઓવરફ્લો જઈ રહ્યો છે. ઉપરવાસ વધુ વરસાદ પડે તો પાણીનો પ્રવાહ વધશે તો દુધીવદરથી નાના બાદરા, મોટા બાદરા તરફ જવાનો રસ્તો ગમે ત્યારે બંધ કરવામાં આવી શકે છે. ત્યારે તંત્ર દ્વારા રાહદારીઓને રાતના સમયે પાણીના પ્રવાહમાંથી પસાર કરવાનું ટાળવાની અપીલ કરવામાં આવી છે. અલ્પેશ ત્રિવેદી, ધોરાજી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.